ઊના પીડિત કાંડને આઠ વર્ષ પૂર્ણ થતાં પીડિતોને હજુ સુધી ન્યાય ન મળતા સંઘર્ષ સંમેલન યોજવામાં આવ્યું. આ સંઘર્ષ સંમેલનમાં જુનાગઢ ગોંડલ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીને અપહરણ કરીને માર મારવાના કેસમાં તેમના પિતા રાજુ સોલંકી દલિત સમાજના આગેવાન પણ પહોંચ્યા હતા. અહીં તેમણે જાહેરાત કરતા કહ્યું કે પોતાના પુત્ર ઉપર ગોંડલના ધારાસભ્ય પુત્ર દ્વારા થયેલા અત્યાચાર બાબતે રાજુમાંથી રફીક બનવાની વાત કરી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની પણ તેમણે વાત કરી. ગોંડલના ગણેશ જાડેજાની મુશ્કેલીમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે સંજય સોલંકીનું અપહરણ કરીને હત્યાની કોશિશ અને માર મારવાના કેસમાં તેમના પિતા રાજુ સોલંકી દ્વારા પરિવારજનો સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. આ ઉપરાંત દલિત સમાજ ઉપર કેસ પાછો નહીં ખેંચવામાં આવે તો આવનારી પંદર ઓગસ્ટના રોજ ગાંધીનગર જઈને આવેદનપત્ર આપવામાં આવશે અને ધારાસભ્ય ગીતાબાનું રાજીનામું પણ માગવામાં આવશે. આ ઉપરાંત કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત સમાજના નેતા જિગ્નેશ મેવાણીએ ગીર ગઢડા દલિત સમાજના સંઘર્ષ સંમેલનમાં ભાગ લેવા પહોંચ્યા. ગીર સોમનાથ કલેક્ટર અને પૂર્વ સાંસદ દિનુ સોલંકી પર આકરા પ્રહારો કર્યા. મેવાણીએ કહ્યું કે કલેક્ટરના પુત્ર એક કરોડની કારમાં ફરે છે અને પચાસ કરોડની મોરબી રાજકોટમાં પ્રોપર્ટી પણ છે. આ અંગે એસીબીમાં ફરિયાદ કરવામાં આવશે.
જિલ્લાના સ્થાનિક પત્રકારો, રિપોર્ટર અને સર્વ સમાજના અગ્રણીઓનું એક સુરે કહેવું છે કે હમણાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા ભારતીય જનતા પાર્ટીના માથાભારે લોકોના ગેરકાયદેસર બિલ્ડિંગ, દુકાનો, હોટલોને ઊણી આંચ ન આવે એ પ્રમાણેનું વર્તન છે. પણ લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકોડીઓવાળા અને નાના મોટા જે ગરીબ માણસો છે એ બધાને આ વરસતા વરસાદની મોસમમાં એમના ઝૂંપડા અને મકાનો તોડીને બેઘર કરી રહ્યા છે. આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આ રાજ્યના અને દેશના ગરીબ માણસને પણ આ દેશના બંધારણે ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપેલો છે. જિલ્લા કલેક્ટર તંત્રને એટલું જ કહેવા માગું છું કે તમારામાં પાણી હોય તો દીનુ બોગા સોલંકીની સામે કાર્યવાહી કરીને બતાવો. તમારામાં પાણી હોય, તમે સવાશેર સૂંઠ ખાઈને તમારા બાપે તમને પેદા કર્યા હોય તો ગરીબોના મકાનને ડેમોલિશ કરવાના બદલે બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ કંપનીઓના માલિકો અને જે માલેતાજર લોકોના જે ગેરકાયદેસર બાંધકામ છે એમને તોડીને બતાવો. આ જે અધિકારી હાથમાં દંડો લઈ આ ડેમોલેશનનું નેતૃત્વ કરી રહ્યા છે, એમણે ભ્રષ્ટાચારી અધિકારી તરીકે પચાસ કરોડની સંપત્તિ મોરબી અને રાજકોટમાં ઊભી કરી, એની ઘણી બધી માહિતી મારા સુધી પહોંચી રહી છે. અને એમના ચિરંજીવી એ એક એક કરોડની ગાડીઓના ફોટા ઇન્સ્ટાગ્રામમાં મૂકી રહ્યા છે, એની પણ હું એસીબીમાં કમ્પ્લેન કરવાનો છું. એટલે ચૂપચાપ તમે ગરીબોના ઝૂંપડા ડેમોલિશ કરવાનું બંધ કરો, બાકી તમારી અધિકારી તરીકેની કારકિર્દીને ડેમોલિશ કરી નાખીશ.
રાજેશભાઈ, આપની ઉપર ધારાસભ્યના પુત્ર દ્વારા અન્યાય થયો છે, માર મારવામાં આવ્યો છે, અપહરણ કરવામાં આવ્યું છે. અહીંના પીડિત પરિવારોને આઠ આઠ વર્ષથી ન્યાય નથી મળ્યો, તો તમે શું માની રહ્યા છો, આવનારા સમયમાં તમને કેટલો ન્યાય મળશે? અને આજે તમે અહીંયા આવ્યા છો, શા કારણે આવ્યા છો? જિગ્નેશભાઈ મેવાણી પણ આવી રહ્યા છે.
છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આવા અનેક કાંડ, આકોલવાડી કાંડ, ઉના કાંડ અને છેલ્લું જે કાંડ થયું છે એ ગોંડલ કાંડ, જે મારા દીકરાનું અપહરણ કરી અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ જે મારા દીકરા ઉપર જે માનવ જાતિને ના શોભે એવો અત્યાચાર કર્યો. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી એસસી અને એસટી સમાજ ઉપર ઓછામાં ઓછા પાંચ હજાર અત્યાચાર થયા છે. આજ ઉના કાંડને આઠ વર્ષ જેવો સમય થવામાં આવ્યો ત્યાં ત્યારે પણ ઉના કાંડને પીડિતોને ન્યાય નથી મળ્યો. જ્યારે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા ત્યારે ઉનાકાંડ વખતે આવ્યા હતા અને કીધું હતું કે ઉનાકાંડ પીડિતોની દિશા અને દશા બદલી જવી જોઈએ. એની બદલે દશા અને દિશા બદલવાની બદલે અત્યાચાર વધ્યા છે. ત્યારે મેં નક્કી કર્યું છે કે અમે અમને પૂછવામાં આવે કે તમારી જાતિ કેવી છે, ત્યારે અમે કોઈ ચમાર લખાવતા હોય, કોઈ વણકર લખાવતા હોય, પેટા જાતિ પૂછવામાં આવે ત્યારે અમે હિન્દુ લખાવીએ છીએ. હિન્દુ તરીકે જો અમારે માર ખાવાની હોય તો અમારે હિન્દુ ધર્મમાં કોઈ રહેવાનો અમારો અધિકાર નથી. મેં નક્કી કર્યું છે કે હું રાજુમાંથી રફીક બનવાનો છું અને હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું.
આપ ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની વાત કરી રહ્યા છો, ક્યારે અંગીકાર કરી રહ્યા છો?
મેં સરકારશ્રીને અલ્ટિમેટમ આપ્યું છે, મને અને મારા સમાજના ઉનાકાંડ વખતે જે અમારા ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે, અમારા સમાજના કેસો પાછા ખેંચવામાં નહીં આવે તો અમે પંદરમી ઓગસ્ટે ગાંધીનગર જવાના છીએ. ઓછામાં ઓછા બે લાખ બાઇક અને પાંચ લાખ દલિતોને લઈ અને અમે અને અમારી આખી ટીમ ગુજરાતભરના આગેવાનો અનુજાતિ સમાજ જિલ્લા દ્વારા ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અમે રાજ્યપાલશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને કમલમ ખાતે જઈ અને પ્રદેશ પ્રમુખને પણ આવેદન આપવાનું, જયરાજસિંહને એકસો વીસ બીમાં અટકાયત કરે અને ગીતાબાનું રાજીનામું માંગવા જઈ રહ્યા છીએ.